હાલો મિત્રો, આજે અમે બનાવીએ પાપડીનું ઉબેડિયું.
ઉબાડિયું.
આ લાવ્યા પાપડી ખેતરથી તાજી એકદમ. આ લાખીએ એમાં આપણે બટાકા. હવે એમાં આપણે લાખીએ રીંગણ. આ પહેલી વાર લાગતા છે રીંગણ અમે. હવે લાખીએ આપણે કોણ. હવે સક્કરિયાને મકાઈને એવું તો નથી, એટલે તે નથી લાખ્યું હમણાં, આટલાથી જ બનાવી દઈએ આપણે. હવે નાખી દઈએ તેલ. હવે આપણે નાખીએ મીઠું. હવે નાખીએ ગરમ મસાલો. હવે નાખીએ ભૂકી. હવે નાખીએ આદુ લસણનો પેસ્ટ. હવે આપણે એને મિક્સ કરી લઈએ. હવે મસાલો બધો પચવા દે થોડીક વાર એને, એટલે આપણે આને તૈયારી કરીએ માટલામાં મૂકવાની. નહીં નહીં, માટલામાં નહીં, આજે અલગ રીતે બનાવવાના છે તે તમને અમને બતાવીએ.
આજે અમે બનાવ્યા બિયરમાં. ના ના, સોરી સોરી, બિયરમાં નહીં, બિયરના બાટલામાં. તો જાનકી, ચાલ આ ભરી દે અંદર.
હા.
હવે ફટાફટ ભરીએ, એ બનાવી કાઢીએ. આ બધા ભરાઈ જ રહ્યા. આ ખાલી એકદમ હરખું હરખું થઈ રહ્યું, નહીં વધ્યું નહીં ઘટ્યું નહીં, બધા ભરાઈ ગયા 5 બોટલ. હવે આ સાણા પર મૂકી દે અમે. ચાલ જાનકી, હવે હલકાવી દે. ચાલો, આ ઉબેડિયું તૈયાર થઈ ગયું, હવે કાઢી લે, બરોબર ને? ચાલ, આ રેડી, કાઢી લે, બરોબર ને? બહુ ગરમ છે. આવું બન્યું ઉબાડ્યું. ચાલ, આ ટેસ્ટ માર, કેવો લાગે?
એક નંબર લાગ્યું, માટલાવાળા કરતા બહુ મસ્ત.
હા, સારું જ લાગે ને, પેલા બાટલા થોડા ધોવેલા, એટલે સારું જ લાગે.